અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ઓડિટોરિયમમાં બે દિવસીય વેસ્ટ વોટર મેનેજમેન્ટ અને વેસ્ટ ટુ રિસોર્સ રિકવરી પર સેમિનાર યોજાયો. અંકલેશ્વર એઆઈએ ઓડિટોરિયમમાં બે દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ગંદા પાણીનું શુદ્ધિકરણ અને કચરામાંથી સંસાધન પુનઃપ્રાપ્તિમાં અદ્યતન ટેકનોલોજી પર આયોજિત સેમિનારમાં મુખ્ય મહેમાન તરીકે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝાએ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું. ગેસ્ટ ઓફ ઓનર એઆઈએ પ્રમુખ વિમલકાંત જેઠવાએ અદ્યતન ટેકનોલોજી અપનાવવા પર ભાર મૂક્યો. મુખ્ય વક્તા એવા બેલના ડિરેક્ટર અશોક પંજવાણીએ વિસ્તારવાર વેસ્ટ મેનેજમેન્ટ અને પુનઃ ઉપયોગ પર રજૂઆત કરી. અંકલેશ્વર પર્યાવરણીય સંરક્ષણ સોસાયટી દ્વારા એઆઈએના સહયોગથી આયોજિત કાર્યક્રમમાં ડીપીએમસીના વિજય અસર, ઈઈપીએસના અતુલ બુચ, મનસુખ વેકરિયા સહિત ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વર. અને આજે આપ જોઈ રહ્યા છો કે અ, અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રોટેક્શન સોસાયટી મારફતે એક સરસ મજાના બે દિવસીય કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ આયોજનનો હેતુ એ છે કે જે કોઈ અ, વિદ્યાર્થીઓ કે એન્વાયરમેન્ટ પ્રોફેશનલ છે, એ એમની અ, જે કાર્યકાળ છે એ કાર્યકાળની અંદર એની જે અ, જ્ઞાનની જે ધાર કાઢી છે, એ ધાર જ્ઞાનની ધાર કાઢી અને કેવી રીતે અ, અ, સકારાત્મકતાથી એના અ, ઉદ્યોગોની અંદર એ મદદરૂપ થઈ શકે, તો એના માટેનો આ સેમિનાર છે.